નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાત બજેટ સત્રમાં ભાગ લેવા માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંતભાઈ ખવા વિધાનસભા પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે ગયા વર્ષની સરખામણીએ આ વર્ષ બજેટમાં ગ્રામ્ય વિસ્તારને વધુ બજેટ ફાળવવામાં આવે તેવી અપેક્ષા છે. અર્બન ડેવલપમેન્ટમાં 11,000 કરોડ, તેની સામે ગ્રામ્ય ડેવલપમેન્ટમાં ફક્ત 5122 કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે. તેનો મતલબ કે ગ્રામ્ય વિસ્તારને શહેરી વિસ્તારની સરખામણીમાં અડધું બજેટ પણ ફાળવવામાં આવતું નથી. આ વખતે કૃષિ ક્ષેત્રમાં અને આરોગ્ય ક્ષેત્રમાં પણ વધુ બજેટ ફાળવવામાં આવે તેવી અપેક્ષા છે. આરોગ્ય પાછળ ખર્ચ કરવામાં નેશનલ એવરેજમાં પણ ગુજરાત રાજ્ય પાછળ છે, તો આરોગ્ય પાછળ વધુ ફાળવણી કરવામાં આવે અને ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં ડોક્ટરોની ઘટ છે તે ઘટને પૂરી કરવામાં આવે તેવી પણ અપેક્ષા છે. આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના મોટા લીડર ચૈતરભાઈ વસાવા વિધાનસભામાં હાજર છે અને અમે રાહ જોઈ રહ્યા છીએ કે તેઓ પણ પોતાના પ્રશ્નો આજે રજૂ કરે. રિપોર્ટર દિલીપ યાદવ, Mumbai Tarang News, Kadodara.
આજે વિધાનસભામાં જ્યારે ગુજરાત રાજ્યનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે ગત વર્ષની સરખામણીએ ગ્રામ્ય વિસ્તારને આ સરકાર દ્વારા કાંઈ ને કાંઈ વધુ બજેટ ફાળવવામાં આવે એવી લાગણીઓ સાથે પણ અમે અહીંયા આવ્યા છીએ. ગયા વખતે અર્બન ડેવલપમેન્ટમાં 11,000 કરોડ, એની સામે ગ્રામ્ય વિસ્તારમાં માત્ર 5122 કરોડ રૂપિયાની, એટલે કે શહેરી વિસ્તાર કરતાં અડધું પણ બજેટ ગ્રામ્ય વિસ્તારને ફાળવવામાં નહોતું આવ્યું. ત્યારે આ વખતે કૃષિ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રમાં પણ વધુ ફાળવણી કરવામાં આવે એવી અપેક્ષા માનનીય નાણામંત્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે છે. નેશનલ એવરેજ જે આરોગ્ય પાછળ બીજા રાજ્યો ખર્ચ કરી રહ્યું છે, એમાં પણ ગુજરાત ક્યાંય ને ક્યાંય પાછળ છે. તો આરોગ્ય ક્ષેત્રમાં પણ વધુ ફાળવણી કરવામાં આવે અને ગામડામાં જે ડોક્ટરોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે એ ઘટની તાત્કાલિક પૂર્તિ કરવામાં આવે એવી અપેક્ષાઓ લઈ અને આજે અમે બજેટ સત્રમાં હાજર થવા જઈ રહ્યા છીએ. આજે અમારી પાર્ટીના નેતા અને આદિવાસી લીડર માનનીય ચૈતરભાઈ પણ આ બજેટમાં આવી રહ્યા છે, ત્યારે અમને સૌને એમની પણ રાહ જોઈ રહ્યા છીએ કે આવી અને પોતાના જે પણ પ્રશ્નો છે એ વિધાનસભાના ફ્લોર ઉપર રજૂ.